70 વર્ષીય વૃદ્ધા પર રેપ વિથ મર્ડર જેવી ગંભીર ગુનાને અંજામ આપી ભાગી છૂટેલા નરાધમ હત્યારાને રેલવે પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરત રેલવે પોલીસની હદમાં 70 વર્ષીય વૃદ્ધા પર રેપ વિથ મર્ડર કરી ભાગી છૂટેલા હત્યારાને ઝડપી પાડવા માટે રેલવે પોલીસે ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, જેમાં રેલવે પીઆઈ કેએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ટીમોએ તપાસ શરૂ કરી હતી. નરાધમ હત્યારા એવા જૂના કોસંબા ખાતે રહેતા સમીર દીવાને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા નરાધમે ગુનો આચર્યો હોવાની કબૂલાત કરી છે.
તારીખ 29/7/2022ના રોજ કોસંબા રેલવે સ્ટેશન ખાતે અહેકો મસરૂભાઈ નાઓ પ્લેટફોર્મના પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન કોસંબા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1ના ઉત્તરના છેડા તરફ કોઈક સ્ત્રીનો કણસવાનો અવાજ આવતા અહેકો મસરૂભાઈ ત્યાં ગયેલા. તે વખતે બાઈ ને લોહી નીકળતું હતું અને ઈજા પામેલ હોય તાત્કાલિક તેઓએ 108 બોલાવેલી અને તુરંત તેને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે દવાખાને શિફ્ટ કરેલ. આ દરમિયાન સુરત તુરંત જ એને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી એનું સર્જરીની પ્રક્રિયા હાથ ધરાયેલ હતી. સર્જરી બાદ તુરંત જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને અહેકો સુરત સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચેલા. સારવાર કરનાર ડૉક્ટરશ્રીઓની સાથે વાતચીત દરમિયાન એક પ્રાથમિક એવું જાણવા મળેલ કે આ બાઈના ગુપ્ત ભાગે ઈજાઓ હતી અને જે તાજેતરની ઈજાઓ હોવાનું જણાવેલ હતું. જેથી આ ઈજાઓ કઈ રીતના શક્ય બને એ બાબતે પોલીસે તુરંત જ તપાસ ચાલુ કરેલી અને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન ભોગ બનનાર બાઈ, ઈજા પામનાર બાઈ કલાક 20:00 વાગે મરણ ગયેલ હતી. જેથી આ મૌખિક ડિસ્કશનના આધારે તુરંત જ પીઆઈશ્રીએ તપાસ આદરેલી તેમજ સર્જરી બાદ મેડિકલ સર્ટી મળતા ભોગ બનનારના ગુપ્ત ભાગે કોઈ પદાર્થ વડે ઈજા કરેલાનું સ્પષ્ટ માલુમ પડેલ હોય અને કલાક 20:00 વાગે આ ભોગ બનનાર બાઈ સારવાર દરમિયાન મરણ ગયેલ હોય પોલીસે તુરંત જ પ્રાથમિક મોતનું કારણ મેળવેલ અને જે કારણ પણ આ ઊંડા ઘાને કારણે થવાના લીધે જ થયેલ હોવાથી 302, 376 મુજબનો ગુનો રજીસ્ટર કરેલ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી KM Chaudhary અને તેમની ટીમ તુરંત કોસંબા રેલવે સ્ટેશન ખાતે પહોંચી ફેરિયાઓ, કુલીઓ, રેલવેના કર્મચારીઓ, ટ્રેકમેન વગેરેની પૂછપરછ કરી. આ ગુનો સમીર ગુલામ કાદર દિવાન રહેવાસી કોસંબાનાઓએ કરેલ હોવાનું શોધી કાઢેલ અને આરોપીને પણ તુરંત જ શોધી કાઢી તેનો વિધિસરનો RTPCR test કરાવી તારીખ 1/8/22ના રોજ અટક કરેલ છે.
રેપ વિથ મર્ડરને અંજામ આપી ભાગી છૂટેલા નરાધમ હત્યારા સમીર દીવાનને રેલવે પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.